No, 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 no.
અય, ચા બનાવું કે પછી ફોન ખાવાનો છે? 2 કલાકથી હાથ કરું છું, નકરા ફોનમાં ને ફોનમાં જ રહ્યો છો.
અરે થોડી પણ આમ જો, ફોનમાં હું રીલ જોઉં છું, આમાં બે પતિ પત્ની કેવા દાંત કાઢે છે, આમ જો જો.
બાપુ, તમે રીલમાં તો બહુ દાંત કાઢો છો, પણ ઘરમાં તો રાયડું નાખો છો.
જુઓ જુઓ, દીદી પણ મારકોટ થાય છે.
અરે બાપ રે, હવે ઘરમાં બે બે જજ થઈ ગયા.
No, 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 no.
હાલો, પીવો ચા.
આ સા છે કે તારા ગુસ્સાની કઢી?
ચા તો ગરમ છે, પણ તમારો ગુસ્સો ઠંડો થવો જોઈએ.
મોટા બા, ચા તો ગરમ જ રાખજો, મારા બાપુ તો રોજ ઠંડા થઈ જ જાય છે.
અરે દીદી, તું મારી સાઈડ છો અત્યારે મોટા બેન સાઈડ છો?
હું ચાની સાઈડ છું, ગરમ હશે ને એના હારે હું રહીશ. બાપુ, તમે રોજ ફોનમાં રીલ્સ જોવો, મારા મોટા બા દરરોજ રસોડામાં કામ કરે અને હું સ્કૂલમાં.
હમ.
વાહ, આપણું ઘર તો કોમેડી શો છે.
તો આપણે છે ને હવે નક્કી છે, 1 કલાક ફોન જોવાનું રાખશું.
હો, કાંઈ વાંધો નહીં, એક કલાક તને હું ફોન જોવા દઈશ, રીલ જોવા દઈશ, પણ ચા તો આય પેલા.
અને હું તમારો અને મારા મોટા બાનો વિડીયો ઉતારી લઉં અને રીલ લાઈવ બની જશે અને જોવાની બધાને મજા આવશે.
ઘરમાં તો ચા ઠંડી થઈ ગઈ, પણ ઘરમાં પ્રેમ તો ગરમ રહેવો જોઈએ. વાહ, મજા આવી ગઈ.
બસ. હવે તો ફરીને ગરમ કરીને ચા લાય.
હાલો તે.